નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે આપનું. હવામાન વિભાગની આગાહીને પગલે ખૂબ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે હળવદના ચરાડવા ગામે હળવદ મોરબી હાઈવે રોડ પર મેન લાઇન ઉપર વીજળી પડી હતી. વીજળી પડતાની સાથે જ રોડ પર તાર તૂટી પડતા આ તમે જોઈ શકો છો, વાહનની લાઈનો લાગી ગઈ હતી. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જીબીની ગાડી આવી અને તાર હટાવ્યા બાદ આ ટ્રાફિક ખોલવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બે જગ્યાએ વીજળી પડી છે. જે મોટી લાઈન આવે તેના ઉપર વીજળી પડતા જ તાર નીચે પડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી, પરંતુ તાર રોડ પર પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદના ચરાડવા ગામથી. આ તમે જોઈ શકો છો, આ બધી બાજુ વાહનના થપ્પે થપ્પા લાગી ગયા છે. રોડ પર જે મેન વીજ લાઈન આવે એ વીજ લાઈન પર વીજળી પડતા આ ચાલુ વરસાદ અમે તમને લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો બતાવી રહ્યા છીએ. જીબીની જે મેન લાઈન આવે તેના ઉપર વીજળી ધડાકાભેર પડતા વીજ વાયર તૂટીને રોડ પર પડી જતા આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ તમે જોઈ શકો છો, ગાડીઓના થપ્પે થપ્પા લાગી ગયા છે. આ સામે તમને એક વીજ પોલ બતાવે તેના પર પણ વીજળી પડી અને આ સામે જે મોટો વીજ પોલ તેના પર પણ વીજળી પડી. બે જગ્યાએ વીજળી પડી હતી. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પણ રોડ પર તાર પડતા વાહનનો ટ્રાફિક જામ થઈ ગયું હતું. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો, હળવદ મોરબી હાઈવે રોડ ચરાડવા ગામ પાસે, ચરાડવાથી આંદરણા જતા ચરાડવાથી 3 કિલોમીટર આગળ આ લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. મિત્રો, વરસાદ ચાલુ છે, અત્યારે હાલ પણ વરસાદ ચાલુ છે. આ તમે જોઈ શકો છો, વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે. બે જગ્યાએ વીજળી પડવાના બનાવ બન્યા છે. આ તમે જોઈ શકો છો, જેના લઈ અને ટ્રાફિક જામના દ્રશ્યો લગભગ 1 કિલોમીટર સુધી આ ટ્રકોની લાઈન લાગી ગઈ છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો હળવદના ચરાડવા ગામેથી. મેન લાઇનનો વીજ વાયર તૂટી પડ્યો છે. અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદના ચરાડવા ગામેથી. હળવદ મોરબી હાઈવે રોડ પર વીજળી પડવાની બનાવ બન્યો છે. મેન રોડ પર જે મેન લાઇન જીઈબીની હોય તેના ઉપર વીજળી પડતા જોકે કોઈ જાનહાની સર્જાઈ નથી, પણ વીજ વાયર નીચે તૂટી પડતા આ તમે જોઈ શકો છો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરી જણાવજો. હળવદ મોરબીના દરરોજ સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. રાજેશભાઈ કુરિયા જણાવી રહ્યા છે, અજીતગઢમાં વરસાદ નથી. ભાઈ, હળવદ મોરબી હાઈવે રોડ 1 કલાકથી વરસાદ સતત ફૂલ વરસાદ વરસી રહ્યો છે. બે જગ્યાએ વીજળી પડવાના બનાવ પણ બન્યા છે. ચરાડવામાં જ એક જ જગ્યાએ, પરંતુ કોઈ જાનહાનિ સર્જાઈ નથી, તે સારી બાબત છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ વીજળી પડવાને લઈ અને આ વાહનની લગભગ 1 કિલોમીટર સુધી લાંબી લાઈન કતાર લાગી ગઈ છે. રોડ ઉપર જે મેન લાઈન આવે તેના ઉપર વીજળી પડી છે. અમે તમને ચાલુ વરસાદે બતાવી રહ્યા છીએ. રાયધરામાં ફૂલ વરસાદ છે તેવું સિણોજિયા જયેશભાઈ જણાવી રહ્યા છે. આ તમે લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો જોઈ રહ્યા છો. આ વીજળી રોડ પર જે વીજ લાઈન આવે તેના ઉપર વીજળી પડી હતી. આવી મેન વીજ લાઈન હતી, તેના ઉપર વીજ તાર ઉપર વીજળી પડતા તાર રોડ પર મેન હાઈવે રોડ પર પડી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તમે કોમેન્ટ કરી જણાવજો. આ તમે જોઈ શકો છો, વાહનોની કતારો લાગી ગઈ છે લાંબી. હટાયો સાહેબ તાર. આ તમે જોઈ શકો છો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. હાલ અત્યારે 1 કલાકથી અહીંયા વરસાદ વરસી રહ્યો છે. રાજેશભાઈ કુરિયા જણાવી રહ્યા છે, અજીતગઢમાં વરસાદ નથી. સિણોજિયા જયેશભાઈ જણાવી રહ્યા છે, રાયધરામાં ફૂલ વરસાદ છે. રાજેશભાઈ કુરિયા જણાવી રહ્યા છે, વીજળી ક્યાં પડી છે? વીજળી ચરાડવા ગામે પડી છે. જીબીની લાઇન પર કોઈ જાનહાની સર્જાઈ નથી, ખાલી તાર નીચે પડ્યો છે. હાઈવે રોડ પર વીજળી પડતા આ ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે. તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો.